હવે આ શું આવ્યું? હા હા હા, એક પટાવી કે બે કે ત્રણ ચાર બે બોલ.
Yes
Guys, good morning, good morning. બોખો દાંત બી તો હવે દાંત બી તો હું હાલે બીજું બાકી બોલ કઈક. જો આપણે નાના નાના બગાડવાનો ઉપાય મળી ગયો. ભાગી ગયા નાના. હવે તારે ભાગવાનું છે.
મને
જીબડી કાઢતો દાંતમાંથી, દાંતમાંથી જીબડી બાળી કાઢતો દાંતમાંથી. હાલ્યો કર્યો ફોન કર્યો ને તમને નથી આવડતું? કર્યો હાલ્યો ફોન. તને આવડે ફોન કરતા? તો તને શું આવડે? ગેમો રમતા? શું રમતા આવડે? ફ્રી ફાયર કે પબજી? હે, ફ્રી ફાયર રમતા આવડે તને? હા ચેમ, હા ચેમ ફ્રી ફાયર રમતું? રમતો નહીં બાકી કહું તારા પપ્પાને કે આને મોબાઈલ નો દે, રમતો નહીં હવે ફ્રી ફાયર. હા ચેમ રમતો ફ્રી ફાયર? તમે રમો ફ્રી ફાયર? કરું મામાને ફોન? ચાલુ ચાલો. હાલો હાલો, કઈ આવો હો? આ બાપુજી વાટ જોવે છે. એ આ બગદું પૂગા. હવે અમે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ આપણે?
ગામમાં.
શું કરવા? ઓય,
આટો મારવા.
તાર નામ શું છે તો કે?
કુંજ.
કુંજ. માવો બાવો ખાઓ કે? મને ખબર હે તાર પપ્પાને કહેવાનું કે ભાઈ કુંજે ખાધા માવા. હાલે હું Vlog અપલોડ કરવા કેવલા વાં જાઉં મારો મિત્ર, કારણ કે અહીંયા નેટ બેટ આવતું નહીં, એ બધા 5G વાળા હે એ જોગાય, એટલે હું Vlog અપલોડ કરતા હું. બીડી બીડી પીવો બાપા ફૂલ. એ ડાળા મોટા હો. હા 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 હા. કેવલભાઈ, એક ટાયરે ટ્રેક્ટર હાલે હો, એક ટાયરે મિત્રો, એક ટાયરે ટ્રેક્ટર હાલે. જોયું? કોને ખબર હવે કેમ કરેલું હોય. હા, હવે કરશે નીચું. આ લે, વાહ ભૂરા વાહ, અથોડી મૂકી હતી એમ કે ને. હું વિચારું કેમ ઊંચું રહે. રામા મંડળ, રામા મંડળ, રામા મંડળ હો કાંઈ આજે મિત્રો રામા મંડળ ક્યાં છે? પૂછવું જોઈએ કોકને, ક્યાં રામા મંડળ?
ક્યાં હે રામા મંડળ? ક્યાં રામા મંડળ હેલા? હે, આ ગીત સાંભળવાની મજા આવે ને? ગીત સાંભળવાની મજા આવે ને? હું હાલે બાકી બીજું? ખાવું પીવું નથી ને કાંઈ? તારું નામ બોલ લે. આ અત્યારે એક મિત્ર મળી ગયો તો તે સાયકલ લઈને મમરાની ઠેલી લેવા જાઉં છું. ગામના કામ કરું હું ગામડે. ઉભા રહેજો. હાલો, મમરાની ઠેલી ને ભૂંગળા લઈને દઈ દઈ. સાયકલ હાંકવાની મજા આવે ગામડે. કેટલા સમય પછી સાયકલ લઈ હતી ગામડે, ઉંદરડો મરી ગયો. ઓય, હાજી સોઈટો જો. હવે એને ધોવા દઈ, ધોઈ લે.
કાનમાં પાણી કરી જાય છે ને એટલે.
એકલો એકલો નાતા કે દીધી શીખી ગયો તું?
તે તો નો નાય છે, ના તે તો
વાહે ફેર તો જો મિત્રો, તને એક વાત શીખવાડું. આ કાનના ચટાકિયા હોતે ફૂટે, તમને ખબર? હું તને ફોડતો નથી, જો હું ખાલી શીખવાડું. જો આમ જો ને, જો આ અહીંયા આમ અંગૂઠો રાખવાનો, વાહે આમ કરીને ખેંચવાનું, એટલે એને ચરક અવાજ આવશે, એટલે ટચકિયા ફૂટી જાય. એનાથી તમારું ઘણું ડેવલપ થાય.
આમ
હું છે? હું બોલો ને, બોલો ને, હવે બોલો ને, હવે બોલો ને.
પ્રોગ્રામ લેતો આ ઘણી નો રે નહીં હવે.
મારી હું હરી કરો છો?
અને દીકરી આ તો પ્રોગ્રામ કરવો છે તો ડાયરેક્ટ ઓલે પ્રોગ્રામ પૈસા હોય એટલે ઉપર
પેલા તમારો ટેમ્પો હકેલ લ્યો. આ તમારો ટેમ્પો હકેલ લ્યો, ટેમ્પો હકેલ લ્યો તમારો દેશી. ઓય, શું હે તમારી કયો ને? પકડી રાખતા ને સીધો. શું હે?
કાંઈ નહીં, સારું મુની નો રેડી ભાઈ, તું મને હુવા દે.
શું હે?
અત્યારે મમ્મી કેવું છે? આ હોય બાપા હોય. એક વાર સારું મુની નો રે તું.
કેવું તમારે?
લે કે તારી ડોહ સાથીમાં તું કે મૂકી દે નહીં. આ તો મારે
ઉઈ જા, ઉઈ જા. આ તો વધારે કઈ કરતો નથી. બાકી મારા નાના હોત બદમાશ છે, ખબર હે તમને? પેલા જુવાનીમાં દબદબો તો મારા નાનાનો ફૂલ દબદબો, દબદબો.
ગાડી અમારી ફસાઈ ગઈ અહીંયા.
હલવાણ આવ્યો હવે.
હલવા રહી હો હવે.
હાલો, એક તો ઠેકી ગઈ.
એ ટેકી ગઈ, ટેકી ગઈ, હાલે. હા, ટેકી ગઈ.
બસ, ચાલુ થઈ ગયો મુક્કા.
કેટલી હાલે હો ભાઈ.
મજા આવે ને બાકી?
હા.
હા, તને ગાડી આપતા આવડે કે નહીં?
ના.
એની માને કે
એની માને.
મારે એવું ગોળી પૂરી મારે આનો લાવો બધો.
કેતા કેતા કે મેં તને શું કહેવાનું કીધું? કહી દે, કહી દે, બોલી દે. બાકી વેફર નહીં ખવડાવવા વારે.
બોલી દે, બોલી દે ફટાફટ. પેલા તો ઈ કે આપણે કોની વાડીએ છીએ? પાસુમાન વાડીએ. ઓ my God, હવે એનો મતલબ હવે કાનાની વાડી નથી રહ્યા. કાના, આ શું સાંભળવું પડે અમારે? તારી વાડીનો દરજ્જો તો આ બીજા આ કોને દેવા માંડ્યો હે ફ્યુચર? કહી દે તો કોઈ આને ફાંદારો કહી દે તો જોરથી બોલ. કાનો ફાંદારો કે બોલ ને, બોલ, બાકી બોલ, જોરથી બોલ. હવે નો લઈ જાવજો સવારે ભાગ ખાવા. જોરથી બોલ ને, જોરથી બોલ.
કાનો કંડારો.
એને સંભળાય એમ બોલ. હવે લઈ જાવ જ નહીં. જો આ જો જેઠાલાલ જો, અત્યારે આપણે એક કાનાની વાડીએ, સમજી ગયા તમે? હવે કાનો ભરે હે પાણી. કાનાને પીવું તું પાણી, એટલે પાણી ભરે હે. સમજ રહ્યો? સમજ રહ્યો?
તું હે ને આ કાકાને આવવાના.
સમજ રહ્યો? સમજ રહ્યો? શું હાલે કાના બાકી?
બોલો.
હું યાર ખેડૂત બની ગયો હતો તો બાકી વાગ્યું વાગ્યું રાખવું તો કે ગોતી દઈએ અમે. હું કેટલામાં ભણસ તું?
બીજું, ત્રીજું, ત્રીજું.
બીજું, ત્રીજું ભણસ. કઈ સ્કૂલમાં? સરકારી? છોકરીઓ કેવી છે એની? છોકરીઓ હે કે કેવી છે? બોલ બોલ, એવું કઈ ન હોય, તમને કોઈ નહીં જોવે. કેવી છે? સારી હે કે ખરાબ? સારી હે કે પટાવી કે નહીં? કાકા પટાવી લેવે અત્યારે. હા, તું કે પટાવી કે નહીં? કોઈ નહીં કહું કે તો ખરી. પટાવી હે? કેવી છે? કેટલી હે? એક પટાવી કે બે કે ત્રણ ચાર?
બે.
બે પટાવી. હાચન કાના, હવે આપણે મરી જવું જોઈએ ડૂબીને. આવડા છોકરા બે બે પટાવીને બેઠા, આપણે શું કરશું આમાં? અત્યારની પેઢી હવે કેવી ખેટલી તો કે મસ્ત હે કે? હે મસ્ત હે?
મસ્ત.
જલ્દી બોલ.
એસવી ને ક્રિસા.
ઓ એસવી ને કૃતા ગમે ઈ કરજે ને માથા ઉપર નો બેહાડતો. Girlfriend રિવીલ થઈ ગઈ મિત્રો, બે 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 Girlfriend. આને વિચાર તો કરો તમે, આપણા જેવાને શું કરવું આમાં? મને ગોતી દેખાતી અહીંયા કેવડી કે મોટી મોટી છે કે નાની નાની?
ને એ નાની છે.
કેવડી છે એની હાઈટ? એની હાઈટ કેવડી છે? તારી જેવડી છે? તો
મોટી, નવમાં ભરે.
તારું કહું, તારા માપની કઈ ઓલી બે તો હું એ કહું.
મારા ઈરાદ બને બીજું, મારા ઈરાદ બને બીજું.
કોણ ઈવડી મસ્તી ની છે ને બાકી? હે સારું સારું, સાચવજે. ક્યાંય ભેગું નહીં થાય તો આપણે એમાં ભેગું કરી લેવું. લગન બગન કરવા હે? સારું તો હાલો, તારા પપ્પાને વાત કરીશું. આને બે છોકરી ગમે હે, શું કરવું હે કહી દઉં ને. ખરી ન કહું, બસ ન કહું તો મારો ભાઈ હું. દાંત ક્યાં પડી ગયા?
પડી ગયા.
ઓલીને બટકું ભરી લીધું ને, હાજુ કરી ઓલીને બટકું ભરવા દાંત પડી ગયા ને. હા, નોટીઓ રાખે.
શામ પર ખાધી તું ને.
હા.
કરંટ બોલી ગયો.
લ્યો, ઓલીને બટકું ભરતો નહીં હો. આ બહુ અત્યારે આ કેમેરામાં ભલે કઈ બોલતો નથી, બાકી આ બહુ સાતી દિમાગ વાળા, તમને ખબર હે? હજી 2-3 દી પછી પાર્સલ આવી જાય, એ તો આનથી વધે એવો હોય. પછી બેની એવી પીન મારશું ને આપણે કે આગા ભાગશે મારાથી, સમજી ગયો તું? આપણે પ્લાન બનાવી, એ આવે ને આપણે બે છે ને મારશું, રોવડાવશું. ઓને બાગુ ને આ બરતને હળી કરતો જાતો. તારું ડો લાગી જા થેસર. તને આવડે કે નહીં?
માં પણ.
તને ધોતા સિવાય કઈ આવડે કે નહીં? શું આવડે? મારતા કોકની પીન. એમ થાય કે આને ટાપલી કરતો માર લઉં, મારું બે ત્રણ ટાપલી. મિત્રો, તમને હું અત્યારે બતાવું ટીટોડીના ઈંડા. ઈંડા હો, આ કાનાના ખેતરમાં મૂકેલા. તો આપણે જોઈએ કે ટીટોડી અહીંયા બેઠી છે, તો જોઈએ કે ટીટોડી આપણે હરી કરે. હરી તો જોકે કરશે, આપણે બહાર દૂરથી જોઈએ. જો ભાઈ ટીટોડી, જો મિત્રો, આ રહ્યા ટીટોડીના ઈંડા, તમે જોઈ શકો છો ને. ટીટોડી અહીંયા છે. આપણે કાંઈ એને હાની પહોંચાડવા નથી માંગતા, પણ હું તમને ઈંડા બતાવવા આવ્યો ખાલી. હજી નાના ઈંડા છે આ તો. આપણે એની બાજુમાં પારી કરી દઈએ. હાલે પકડ આ મોબાઈલ, હું દેખાવે એમ. જો કેમેરા માડો હાથમાં આવવો જોઈએ હો, આવે હે આમ પાછળ વયો જા. આપણે એની ફરતે કરી દઈએ પારી, એટલે એને કોઈ હાની ના પહોંચાડે. હાલો, આ હા હા, આમનો આવ ને થોડોક. જો એની બાજુમાં આપણે ફરતી કરી દીધી છે પારી, એટલે કોઈ એને હાની ના પહોંચાડે. હજી એક થોડીક ખાંભી કરી દઈએ. અરે જો, રેડી? હાલ ટીટોડી હવે ટીટીટ્યુડ ટીટીટ્યુડ gratitude gratitude. No no no, sorry sorry, I am really sorry Babu, sorry Babu, sorry કહી દે, સોરી કહી દે.
સોરી.
હા બસ એમ. હાલો હાલો, બતાવી દીધા ને તમને ઈંડા. આ ઈંડાનું કંઈક મહત્વ હોય છે કે ભાઈ આ ઈંડું ઓલી દિશામાં હોય તો વરસાદ આ રીતનો પડે, ઓલી દિશામાં હોય તો વરસાદ ઓછો પડે, વધુ પડે, એ રીતનું કંઈક એનું હોય છે, પણ મને બહુ ખ્યાલ નથી. આપણે પૂછશું કોકને. તને ખબર એલા? હે તો હું ગોદા લેતો હોય તું કૂટ લેતો હોય તો એવું બધું તારા બાપાને.
આપણી વાડીનું તો તમને કાલે જ મેં ટૂર કરાવ્યું. બસ હવે તમને જે ઈંડાનું ટૂર કરાવ્યું, નાની Girlfriend નું ટૂર કરાવ્યું. બસ હવે આ રીતનું મોસમ છે અત્યારે તો જોઈ શકો છો તમે. અને આ છપરી નલ્લો દેખાઈ ગયો છે. ક્યાં જાવ? એ ધોરી હવે બા એટલું તો ઉપાડ લઈને અડધું તો ઢોરી નાખ્યું તે.
ક્યાં આવું?
આ કુંડીએ જવા દે હાલ. બાપ મારા આટલી બધી ઉપાડવાની છે. ઓલી કુંડી છાટું હોય પાણી. એન ફાટી રહે ને સુધી પુગાડવામાં. હે હું ફાટી રહ્યું? કયું ગીત ગાતા આવડતું તું ગા?
આયે સિયારે સંગીત ચમચમા ચમચુ આરે છોરા સીસતા બારમના ફંચુ ચામારા ચામારા રે ચામારું ચામારા ચામારા. પૂરું.
ગીતની તો મા બેન કરે. ચમા ચમા ચેચુ ચકે ચપચબાટી. મિત્રો તો હવે અમે જઈએ હી ઘરે. ક્યાં જઈએ આપણે?
અરે
હા તો ઘરે જઈએ, ડોલું મૂકીને પાઈ દીધું પાણી નારિયેલીને અને કુંડીમાં જે સિમેન્ટ કરેલો હતો એને. તો હવે ઘરે જઈએ અને ઘરે પણ લીંબુડી હોતરવાની, એટલે કે લીંબુડીનું કટિંગ કરવાનું છે, જેથી લીંબુડીનો ગ્રોથ વધુ થાય. ઓકે તો મિલતે હે, મળીએ આપણે ઘરે. ઘરે.
તારી એક તારા પપ્પાનું નામ શું?
એ તમારે બેન નામ શું છે?
મયુરભાઈ. કેવા અટક કેવી તમારી?
કેટલામું ભણાવો તમે?
આંગણવાડીમાં.
આંગણવાડીમાં જ જવો હજી?
તું
આમ રાઈટ પેલામાં આવે.
પેલામાં
છોકરી બોકરીઓ આવે છે કે નહીં આંગણવાડીમાં? વાહ યાર, તમારે બધા સરખા એવા, પણ અમારે કાંઈ નહોતું આવતું એવું. બિચારાને ચાની પ્યાલીઓ પકડાઈ દીધી. અહીંયા આવીને કાકા બે જાવે અમારે જેમ. આવી પ્યાલીઓ હારવાન કોણ કરે? કાકાના હે હે કાના કાનો કે અમારો સમય હતો એ. અમે ભર રાતે સ્મશાન પાસે નીકળ્યા છીએ. જોઈ શકો આ અમારું સ્મશાન છે. અને અમે આપણે અત્યારે ભાઈ શું કરવા જઈએ આપણે?
વાડીએ જઈ વાડીએ.
હે વાડી અમે જઈએ શું કરવા એ તમને નથી કેવું, કારણ કે વાડીએ જઈને કહ્યું એક મસ્ત રાજની વાત છે. તો હાલો હવે આપણે જઈએ વાડીએ. સિંહ બી જોવા મળશે તો હું તમને બતાવીશ. બાકી મળીએ ડાયરેક્ટ વાડીએ. સરપ્રાઈઝ સરપ્રાઈઝ તો સરપ્રાઈઝ તો કોકા. તો હાલો મિત્રો અમે ભૂગીયા વાડીએ અને શું લેવા આવ્યા ખબર હે તમને? પોપૈયા. કારણ કે આપણે સમાજે ખાવાના હે ગાંઠિયા બનેલા. તો પોપૈયા લેવામાં આવી ગયા, જોઈ લ્યો. આ તો બહુ નાના નાના હે. You know this size is very small.
એટલે
Tarun Tarun લે ભાઈ. ઓ ભાઈ ये તો મામલા કડક હે રે બાબા.
પકડ મોટું જબલું પકડ. હા હાલે હાલે પકડાય, એ રેવા દે, એ મૂક દે હેઠું. હાલે
આ હા આવા હોય ને તો જ મજા આવે હો સુધારવાની. કાનજી મારો કાનજી.
મેઇન સસ્પેન્સ આપણું એ જ હતું કે ભાઈ આપણે લેવા આવ્યા એ પોપૈયા. તો હવે મસ્તના પોપૈયા ઉતારી લઈએ. જોઈ શકો તમે કે પોપૈયા એકદમ ધારદાર, અણીદાર, ખાવા લાયક અને અડવા લાયક છે. <laughs> કાનજી બહુ ગમે પોપૈયા. લઈ લે ને આમાંથી.
હેઠું પર ના, એ પાકી ગયેલા એનું હારા નહીં. જબલું હેઠે કોઈ લેતો હોય અહીંયા.
હા, જો આ બાજુ આ લઈ લે, આ બે.
એ પાકી ગયેલા આ લીધું મારે ભેગો. જબલું પર લઈ લે પેલા હેઠે.
ઓકે, આપણે તો કેમ કરવું પડે, કારણ કે ખાવું હોય તો કાનજી કરે એવો આપણો ભાઈ. હાલો તો હવે અમે પોપૈયા લઈ લે મિત્રો, પછી વાતો. ઓકે, વર્ક વર્ક પે હે હમ અભી. અત્યારે વર્ક ઉપર છીએ. ટીટોડી ટ્યા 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 કરે છે, એવું નથી ને? અરે ભાઈ, પોપૈયાની તો પણ અહીંયા તો જમાવટ છે હો, આમ તો જો દેશી બાલક, આને કહેવાય દેશી દેશી વિકાસ, આને કહેવાય વિકાસ થયો. ધ્રુવનો વિકાસ ગાંડો થવાનો હોય આવો જ. લે ભાઈ લે, ઓરે ભાઈ દૂધ નીકળે આમાં તો, પાકી ગયા લાગે પોપૈયા.
दूध नहीं होता है भैया, वो शीर होता।
દૂધ સમજી ગયા સમજવા વાળા. આ જો, એ આ તો જો. Hello miss India.
कितने हो गए भैया?
ભૈયા હો ગયે I think 4-5.
नीचे रख दो जबला।
ચલો જી. ક્યાં ગઈ મારી જાનુ? ઓય મેરી જાનુ,
જાનુ ગાય ને સડી જાય.
ઓય જાનુ, ઓય I miss you. કોઈ નો નથી આવતું, હાથમાં આવી લે લે.
કાંઈ જાનુ ગાય ને ભાઈ ચોરીના
હાલો પપૈયા લઈ લો, બાય બાય. મારા હાથમાં આવી ગઈ હતી ઓલી શું કહેવાય ઢેટ ગરોળી. મને તો બહુ બીક નથી લાગતી, પણ આવી ઢેટ ગરોળી કોઈક ફાટણાના હાથમાં આવી હોય ને, બચ્ચું હતું એ બચ્ચાથી બહુ બીવે, માં કરતા બચ્ચાથી બહુ બીવે અમુક માણસો. બાન ભાઈ તો ભાઈ હાથમાં આવી ગઈ હતી ઓલી ટીટોળી, હાથમાં આવી ગઈ હતી ઓલી શું કહેવાય ટેટ ગરોળી હાથમાં પડી. ક્યાં ઓય મેં કીધું કરે ગરોળી, રેડ ગરોળી, રેડ ગરોળી. જો કૂવો શું આવ્યું? એ હો ટીટોળિયું બોલે હો.
ભલે ને બોલતી, આપણે ગંધ કરવું એટલે બોલે.
સિંહ બી નથી આવ્યો ને એ આમાં કેરિયરમાં રાખ દે એકાદું.
ઈ કે રાખ દે કેરિયરમાં, આ બધા નહીં રહે.
ખોલ. પા ટીટોળીનો અવાજ સાંભળીને બીક લાગે છે. હે એ આ શું આવ્યું? આર્યો સિંહ. સોરી, આ તો બળદ. હેલો બળદભાઈ, હેલો. એટલે આને શું લાગ્યું હે? કોઈ ઓલી છે બળદ હે ભાઈ.
મિત્રો, તો અત્યારે આ ગાય છે રાવ સાહેબનું ગીત. ગાતો ફટાફટ ગા, ફટાફટ ગા.
પછી પાછળ આવતા કોઈ કે બતી યાર પાતા પાડા મેરા મારા પીતા ઓ લાખ મીતા જો તો સેતા ઈતા શેર મહાતા બાજર આવતા
પીઠ સાપ કા. તો મિત્રો, હવે આ બ્લોગને કરીએ છીએ અહીંયા જ પૂરો. હું કરીએ આપણે આને અહીંયા?
પૂરું.
હા, તો હવે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ. હું
સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઈબ કરો કે સબસ્ક્રાઈબ હું કરો?
સબસ્ક્રાઈબ કરો.
ચાલો, good night, take care and મળીએ કાલે મસ્તના બ્લોગ સાથે. Okay, good night.